વક્રી ગ્રહોથી બીવાની જરૂર નથી. વક્રી ગ્રહ ખરેખર થાય છે કે નથી થતો તે આપણે જોવાનું છે. વક્રી ગ્રહ દરેક રાશિને સારું જ ફળ આપશે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. વક્રી ગ્રહનું સચોટ માર્ગદર્શન થોડું ઘણું મેં અહીંયા લખાણ કર્યું છે, એ લખાણમાંથી હું તમને મારી ભાષામાં સમજાવવાનો પ્રયત્ન કરીશ. તો દર્શકશ્રીઓ, આ વિડીયો છેક સુધી જોજો, બહુ મજા આવશે, ખોટા ભ્રમમાંથી તમે બહાર આવી શકશો. તો આપણે સૌ જાણીએ જ છીએ કે આ પૃથ્વી તથા અન્ય ગ્રહો સૂર્યની પરિક્રમા કરે છે તથા ચંદ્ર પૃથ્વીની પરિક્રમા કરે છે. પરિક્રમા એટલે કે ફરતો આંટો મારે છે. અને જે ગ્રહ પોતાની કક્ષામાં તેના કદ પ્રમાણે એની ગતિ હોય છે. તો કોઈ પણ ગ્રહ હોય, જો એનું કદ મોટું હોય તો એ ધીમી ગતિ ધરાવે છે અને નાનું કદ હોય તો એ સ્પીડમાં ગ્રહ એની ગતિ વધારે ચાલતી હોય છે. ટૂંકમાં વધારે એ એ તીવ્રતાથી ચાલી શકે છે. તો આ બે જ વસ્તુ મેં તમને કહી, એક તો ગ્રહનું કદ અને ગતિ. હવે ભગવાન સૂર્યનારાયણની ફરતી જે પૃથ્વી માતાજી પ્રદક્ષિણા કરે છે, અન્ય ગ્રહો પ્રદક્ષિણા કરે અને પૃથ્વીને ચંદ્ર પ્રદક્ષિણા કરે છે. તો હવે વક્રી ગ્રહની સ્થિતિ આપણે જોવાની છે. મુખ્ય વિષય આપણો આજે વક્રી ગ્રહ ઉપર રહેલો છે. તો હિન્દી હિન્દુ જ્યોતિષ અનુસાર સૂર્ય અને ચંદ્ર સિવાય દરેક ગ્રહ વક્રી થાય છે અને રાહુ કેતુ તો વક્રી હોય જ છે, એ બધા જાણે છે. પણ જે પાછળ તરફ જતા દેખાય છે, વક્રી થાય એટલે શું થાય? પાછળ તરફ જતા દેખાય છે અને તે આ દેખાવાની ગતિને ભ્રમણ કક્ષાના કારણે એને વક્ર કહેવામાં આવે છે. વક્ર આમ જોઈએ ને તો સંસ્કૃત શબ્દ છે, વક્ર છે. વક્ર એટલે બીજું કંઈ નહીં પણ વાંકું. સંસ્કૃતમાં વક્રને વાંકું કહેવામાં આવે છે. તો વાંકું વાંકું ગ્રહ એટલે કે વક્ર ગ્રહ જ્યારે થાય છે અને એ જ પ્રમાણે જે ગ્રહોની સ્થિતિ હોય એ એક ભ્રમ છે. વક્રી ગ્રહ ખરેખર થતા જ નથી. વક્રી ગ્રહની સ્થિતિ શાસ્ત્ર અનુસાર આખી અલગ બતાવી છે. વાંકા વાંકું થાય એને વક્રી કહેવામાં આવે છે. જો કે ગ્રહની પાછળની ગતિ એક ભ્રમણમાં છે, ગ્રહ પાછળ થતો દેખાય છે. એ ગ્રહની ગતિ પાછળ જતી હોય, ભ્રમણ થતું હોય ત્યારે ગ્રહ આપણને પાછળ જતો દેખાય, પણ વાસ્તવમાં એવું હોતું નથી. ખરેખર વક્રી થતા નથી, પણ આપણે જોવામાં આવે છે. અને એ ઉપરાંત વાસ્તવમાં એવું થતું તો નથી, પણ આ એક પ્રકારનો આભાસ છે. માણસની મનની અંદર ખોટી એક જડતા, ભ્રમતા બતાવવામાં આવે છે. ટૂંકમાં કોઈ ગ્રહ પૃથ્વીની નજીક આવે ત્યારે તે વક્રી થાય છે.
ટૂંકમાં પૃથ્વીની બાજુમાં જે ગ્રહ આવી જાય એને વક્રી ગ્રહ કહેવામાં આવે છે, વક્રી થાય છે તેમ કહેવામાં આવે છે કે તો તેનું મહત્વ શું છે? તો આમ વક્રી ગ્રહ થતા નથી તો હું આ બધા જ્યોતિષીઓ છે એમાં હું આવી જાઉં તો બધા વક્રી ગ્રહ આમ કરશે, વક્રી ગ્રહ આમ કરશે, એ શું કામ કહે છે? તો એ જોઈએ તો એની પાછળનું મહત્વ એ છે કે સામાન્ય લોકો જુદી જુદી રીતથી એની ગણતરી કરતા હોય છે, પણ વક્રી થાય એટલે શું કહેવામાં આવે છે કે જ્યારે પૃથ્વીની નજીક આવે ત્યારે તેનું જે બળ છે, સ્પીડ છે, એ થોડી વધી જતી હોય છે અને બળ એનું ડબલ થઈ જાય. અને જ્યારે ડબલ ફળ થાય, ડબલ બળ થાય, તો બળ છે ડબલ શું કરશે? એનું ફળ જ આપશે ને. આપણે સામાન્ય મોટરસાયકલ લઈએ તો સો સીસીની લઈએ, એકસો પચીસની લઈએ, એકસો પચાસની લઈએ, તો એમાં જેમ સીસી વધે એમ બળ વધે ને, એમ પૃથ્વીની નજીક કોઈ ગ્રહ આવે એટલે એનું બળ દ્વિગુણ, ડબલ બળ થઈ જાય અને ડબલ બળ થાય એટલે એનું ફળ પણ ડબલ જ હોય. જો સારું મળે તો પણ ડબલ ફળ મળે અને ખરાબ મળે તો પણ ડબલ ફળ મળે છે. એટલે આમ એને એની શક્તિમાં વધારો થાય અને એને ચેષ્ટાબળ તરીકે પણ ઓળખવામાં આવે છે. જે ગ્રહ વક્રી થાય, પૃથ્વીની નજીક આવે એટલે વક્રી થાય છે, અને વક્રી થાય એટલે એનું ફળ સારું અને ઉત્તમ મળતું હોય તો એનું સારું થાય, એટલે ખરાબ ફળ મળતું હોય તો એનું જે હોય એના કરતાં પણ વધારે અનિષ્ટ કહેતા ખરાબ થાય છે. હવે આપણે વક્રી ગ્રહનો પ્રભાવ જોઈએ. આ આપણે જોયું વક્રી ગ્રહ થાય ન થાય, કેવી સ્થિતિ થાય, કેના કારણે વક્રી થાય, એ બધું જોયું. હવે વક્રી ગ્રહનો પ્રભાવ જોઈએ તો વક્રી ગ્રહનો પ્રભાવ અલગ અલગ હોય છે. પહેલાં આપણે સવાલ થાય છે કે વક્રી ગ્રહો ખરાબ કેમ માનવામાં આવે છે? બધા કહેતા હોય ને વક્રી ગ્રહ ખરાબ, તો વક્રી ગ્રહ ખરાબ કેમ માનવામાં આવે અને શું કામ માનવામાં આવે છે? તો તેનું કારણ છે કે જ્યારે કોઈ ગ્રહ વક્રી થાય ત્યારે પોતાની ગતિ કરતાં ઉલટું વિપરીત ગતિ કરે છે. સામાન્ય રીતે એવું માનવામાં આવે છે કે ગ્રહ વક્રી વક્રી ગ્રહ જીવનમાં અસ્થિરતા લાવે છે. વક્રી ગ્રહ હોય એ જીવનમાં અસ્થિરતા લાવે, કારણ કે અસ્થિરતા તો આવવાની જ છે ને. માણસનું ખરાબ થતું હોય અને વધારે ખરાબ થાય તો એનું મન અસ્થિર જ રહેવાનું છે. અને જે સારું થતું હોય, દાખલા તરીકે કોઈ વ્યક્તિએ એક કરોડનું રોકાણ કર્યું અને એમાં એને બે કરોડ મળ્યા, ટૂંકમાં કહેવાનો મતલબ કે ડબલ રૂપિયા થયા અથવા આવક ડબલ થઈ, તોય પણ એના જીવનમાં અને એના માઇન્ડમાં અસ્થિરતા આવવાની છે, કારણ કે ડબલ મળી ગયું, એને વિચાર્યું નહોતું આટલું એને વક્રી ગ્રહે આપ્યું છે. અને જેને ખરાબ નહોતું વિચાર્યું કે અમારું ખરાબ થશે, એના કરતાં ડબલ એનું ખરાબ થયું છે, તો પણ એનું મન અસ્થિર જ રહેશે. કરોડનું રોકાણ કર્યું હોય ને કરોડ જાય અને સામે કરોડનો કરજો થાય તો શું થાય? એનું મન અસ્થિર જ રહે ને, એટલે એના જીવનમાં અસ્થિરતા અસ્થિરતા લાવે છે. પરંતુ ખરેખર વક્રી ગ્રહ પૃથ્વીની નજીક હોવાના કારણે વધારે ફળ આપે છે, ડબલ બળ એનું મળે છે. એટલે આમ જોઈએ તો એના સ્થાનનું મહત્વ હોય. આમાં બહુ સરસ સમજાવ્યું છે કે પૃથ્વી જે જન્મ કુંડલી છે એમાં શુભ સ્થાનનો સ્વામી હોય, શુભ ગ્રહની સાથે હોય અથવા શુભ અંશમાં હોય, શુભ અંશ એટલે દસથી વીસ અંશમાં હોય તો એ વક્રી ગ્રહ સારું જ ફળ આપે, એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આના માટે તો જન્મ કુંડલી જોઈએ જ, જન્મ કુંડલી વગર થઈ ન શકે. કે કારણ કે આમાં બતાવ્યું છે જો શુભ ભાવનો સ્વામી, શુભ ભાવ એટલે કે કેન્દ્ર છે, કેન્દ્ર ત્રિકોણ છે, એ બધાય શુભ ભાવ કહેવામાં આવે છે. છ ચાર સોરી છ આઠ અને બાર અને ચાર આ સ્થાન છે ને એમાં ખાસ કરીને આઠ ને બાર સ્થાન છે ને એ અશુભ માનવામાં આવે છે, એ શુભ સ્થાન નથી ગણ્યા. એટલે એનો સ્વામી હોય તો વક્રી ગ્રહ આઠ અને બારનો સારું ફળ ન આપી શકે. પણ કેન્દ્ર અથવા કેન્દ્ર ત્રિકોણ પહેલા સ્થાનનો હોય, પાંચમા સ્થાનનો હોય, નવમા સ્થાનનો હોય તો એ સારું ફળ આપશે, એમાં જરાય ચિંતા કરવાની જરૂર નથી. શુભ ભાવનો સ્વામી હોય અથવા શુભ શુભ ભાવમાં હોય, શુભ ભાવમાં હોય તો પણ સારું ફળ આપે. કેન્દ્રમાં હોય, કેન્દ્ર ત્રિકોણમાં જો વક્રી ગ્રહ હોય તો એ અત્યંત સારું ફળ આપે છે. અને એ ઉપરાંત વક્રી હોય, ગ્રહ જ્યારે વક્રી હોય અને ખરાબ ભાવનો સ્વામી હોય અથવા ખરાબ ભાવમાં હોય તો એ શુભ ફળ આપશે. દાખલા તરીકે લ્યો ને, સાતમા સ્થાન છે અને સાતમા સ્થાનનો માલિક હોય તો સાતમા સ્થાનમાં હોય તો પાર્ટનરશીપમાં, લગ્ન જીવનમાં, સગાઈ લગ્નમાં બધાયમાં પ્રોબ્લેમ કરાવશે. એ વક્રી ગ્રહ સારું ફળ એમાં નહીં આપી શકે. ભાગ્ય સ્થાનમાં હોય, પાંચમા સ્થાનમાં હોય, પાંચમા સ્થાનનો સ્વામી હોય, અનેક જો સારા સ્થાનમાં હોય તો એ લાભ સ્થાન છે એવા સ્થાનમાં હોય તો અત્યંત સારું ફળ આપી શકે છે. હવે બીજું એક, ઘણા બધા લોકો કહેતા હોય કે પાપ ગ્રહ વક્રી સારું ફળ આપે, શુભ ગ્રહ વક્રી અશુભ ફળ આપે. તો તે વિષય ઉપર નાનકડી ચર્ચા ભેગા ભેગ કરી જ લઈએ કે નીચ તથા શત્રુ રાશિનો ગ્રહ જ્યારે વક્રી થાય, નીચ રાશિ અથવા તો શત્રુ રાશિ નો ગ્રહ જ્યારે વક્રી થાય ત્યારે એ જન્મકુંડલીમાં નીચ રાશિમાં હોય, શત્રુ રાશિમાં હોય અથવા તો નીચ નવમાસમાં હોય, પરંતુ જો વક્રી ગ્રહ હોય તો તેને બળ બળવાન માનવું જોઈએ. હવે આ સમજાવવું કુંડળી વગર થોડુંક અઘરું છે, છતાંય સમજાવવાનો પ્રયત્ન કરું. દાખલા તરીકે શનિ મહારાજ છે, અત્યારે શનિ વક્રી છે એટલે શનિ વિષય ઉપર જ ચર્ચા કરીએ. પણ જો એ મેષ રાશિમાં હશે તો એને નીચ રાશિમાં કહેવાશે અને જો વક્રી હશે તો એ શનિને બળવાન કહેવામાં આવશે. પરંતુ એ જ શનિ તુલા રાશિમાં હોય, ઉચ્ચ રાશિમાં હોય અથવા મકર અને કુંભ રાશિમાં સ્વગૃહી રાશિમાં હોય તો એ ગ્રહને અત્યંત નબળો માનવો. વક્રી હોય તો, વક્રી ન હોય તો તો સો ટકા સારું ફળ જ આપશે, પણ જ્યારે એની સ્થિતિ વક્રી થઈ ગઈ હોય ત્યારે સારું ફળ ન આપી શકે. એ ઉપરાંત જો વક્રી થઈ ઉચ્ચ રાશિમાં હોય, મિત્ર રાશિમાં હોય, સ્વક્ષેત્રી હોય, પરંતુ તે અસ્તનો અસ્તનો હોય તો તે અશુભ ફળ આપનાર બને છે. હવે કોઈ પણ ગ્રહ, મેં તમને હમણાં વાત કરી, દાખલા તરીકે ગુરુ છે, એ ગુરુ મકર રાશિમાં હોય તો એ મકર રાશિની શત્રુ રાશિ છે, વક્રી થઈ જાય તો સારું ફળ આપશે. પણ એ જ ગુરુ કર્ક રાશિમાં આવી જાય તો સારું ફળ આપી શકશે નહીં, વક્રી હોય તો. અને વક્રી ન હોય તો એ ગુરુ અત્યંત સારું ફળ આપશે. અને અસ્તનો સૂર્યની સાથે કોઈ પણ ગ્રહ આવે તો અસ્ત થાય, અને અસ્તના ગ્રહ આમ જોઈએ ને તો એક મેં જ્યાં સુધી વાંચ્યું છે ત્યાં સુધી ગુરુ અને જે શુક્ર છે એ જ વક્રી અને અસ્ત બે થતા નથી. વક્રીની સ્થિતિ પણ ઘણી બધા એમાં પોઈન્ટ જોવા પડતા હોય છે. પણ કહેવાનો મતલબ કે જો શનિ તમારો પાવરફુલ હોય જન્મ કુંડલીમાં અને એ વક્રી થાય તો જોઈએ એવું રિઝલ્ટ ન આપી શકે. પણ એ જ શનિ મેષ રાશિનો હોય અને જો વક્રી થાય જન્મ કુંડલીમાં તો તમારો બેડો પાર કરી દેશે. આમ જોઈએ તો એનો એકસો પચાસ દિવસનો સમયગાળો છે, હું ભૂલતો ન હોઉં તો આગલા વિડીયોમાં મેં તમને બતાવ્યું હતું. પણ આ વક્રી ગ્રહનું ફળકથન બહુ ગહન છે, એટલે આમાં પ્રાઇવેટ કુંડળી ઉપર આનો વધારે ભાર મૂકવો જોઈએ. પછી કોઈ એમ કહે કે મકર રાશિ માટે વક્રી ખરાબ ફળ આપશે ને કુંભ રાશિ માટે સારું ફળ આપશે ને, તો એ બધી વાતો સાંભળવાની હોય છે. પણ આપણે કેમ ફેમિલી ડૉક્ટરની સલાહ લઈને બધું કામ કરતા હોય એમ ફેમિલી જ્યોતિષી ખરેખર હોવા જોઈએ. એની સલાહ લઈ અને એના માર્ગદર્શન ઉપર તમે આગળ વધો તો તમને સો ટકા વક્રી ગ્રહ પણ સારો રિઝલ્ટ આપશે. ધન્યવાદ.